તો વિશ્વની સૌથી નાની ગાયનું આગમન અમરેલી જિલ્લામાં થયું છે. ચલાલા ખાતે ગાયત્રી મંદિરમાં આંધ્રપ્રદેશની પંદર લાખની પુંગનૂર ગાયનું આગમન થયું છે. અહીં સેવા પૂજાઓ કરાશે. અમરેલી જિલ્લાનું ચલાલા ગામમાં આવેલ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ એક ગીર ગાયની ગૌશાળા ચલાવે છે. જ્યારે વિશ્વની સૌથી નાની ગાય પુંગનૂર હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે, તેની સુરક્ષા માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. ગાય દરરોજ ત્રણ લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર પાંચ કિલો ચારો ખાય છે. આ ગાય વિશ્વની સૌથી નાની ગાયોમાંથી એક છે. ગાયને આ ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે. આ ગાયની જાત હાલ લુપ્ત થઈ રહી છે. જ્યારે આંધ્રપ્રદેશમાં ગાય બચાવવા માટે ખૂબ જ સર્જનીય કાર્ય કરવામાં આવે છે, ત્યારે અમરેલી જિલ્લામાં ગાયને છ લાખ રૂપિયામાં ખરીદી અહીં લાવવામાં આવતા દૂર દૂરથી લોકો ગાય માતાના દર્શને આવી રહ્યા છે. ત્યારે અહીંની સંસ્થાની કામગીરી જોઈને આ ગાય માત્ર છ લાખમાં આપવામાં આવી છે. અહીં ગાયની સેવા ચાકરી અને પૂજાઓ પણ કરવામાં આવશે અને અહીં ચાલતી શ્રી કૃષ્ણ ગૌશાળામાં ગીર ગાયો પણ રાખવામાં આવી છે અને આગામી દિવસોમાં અન્ય આયોજન પણ કરાયું છે.